નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ઉકાઈ નહેરના પાણીના રોટેશનને પગલે નવસારીમાં લદાયેલ પાણી કાપ લંબાવવાની સંભાવના. ત્યારે નવસારી વિજલપોર પાલિકા વિસ્તારમાં હાલ અપાતા પાણીના પુરવઠામાં કાપ મુકાયો છે અને શહેરીજનોને દિવસમાં માત્ર એક જ વાર પાણી આપવામાં આવે છે, જે માટે શહેરમાં વિતરિત થતો પાણી પુરવઠો નહેરમાંથી મળતો હોવાથી તે નહેરના પાણીના રોટેશન પર આધારિત હોવાનું પાલિકા તંત્ર દ્વારા જણાવાય છે. હાલમાં નહેરના પાણીના રોટેશનમાં પાણી બંધ હોવાથી નવસારી વિજલપોર શહેરમાં પાણીના મુખ્ય ઇન્ટેક દુધિયા તળાવમાં નહેરમાંથી પાણી ઠલવાતું ન હોવાથી તળાવમાં સંગ્રહિત પાણી નહેરનું રોટેશન ફરી ચાલુ થાય ત્યાં સુધી શહેરીજનોને ચાલી રહે તે માટે શહેરમાં પૂરા પડતા પાણી પુરવઠામાં કાપ મૂકી માત્ર એક જ વાર પાણી આપવામાં આવી રહ્યું છે. ઉનાઈ પ્રાથમિક શાળા દ્વારા અંબાજી ઊંઝા ગાંધીનગરનો પ્રવાસ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ પ્રવાસે ગયા હતા. આજ રોજ વહેલી સવારે અંબાજી ગબ્બરના દર્શન કરી વિદ્યાર્થીઓ ખૂબ જ આનંદિત થયા હતા અને વિદ્યાર્થીઓમાં મા અંબાની દર્શન કરી ખુશીની સ્મિત જોવા મળી હતી, જેમાં સહભાગી શિક્ષક અને શિક્ષિકાઓનો મહત્વનો ફાળો રહ્યો હતો. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલયના નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા જિલ્લામાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાનો વિષય મેરા ભારત વિકસિત ભારત 2048 હતો. આ સ્પર્ધાનો ઉદ્દેશ્ય ભારતને 2047માં વિકસિત રાષ્ટ્ર બનાવવાની સરકારની દ્રષ્ટિએ યુવાનોનો અવાજ બનવાનો હતો. આ વિષયની સાથે જોડાયેલા વિવિધ પહેલું અને યોજનાઓને પ્રચારિત કરવાનો હતો. સાથે જ આ સ્પર્ધામાં ભાગ લેનારા યુવાઓએ આર્થિક સમૃદ્ધિ, સામાજિક ઉન્નતિ, પર્યાવરણીય સમાધાન અને કુશળ શાસન જેવા વિકાસના વિવિધ પગલું પર વક્તવ્ય આપ્યા. સાથે જ આ સ્પર્ધામાં યુવાઓએ ભારતના વિકાસની દિશામાં આપણા વિચારો અને સ્વપ્નોને ભાવપૂર્વક અને રસપ્રદ રીતે વ્યક્ત કર્યા હતા. નવસારીમાં નબીરાઓના સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો. સાંઈ ગરબા ગ્રાઉન્ડ ખાતે નબીરાઓ દ્વારા કાર દ્વારા ફિલ્મી સ્ટન્ટ કરવામાં આવ્યા. પોલીસનો આવા નબીરાઓને કોઈ ડર જ ન હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે પોલીસ વિભાગ કાર્યવાહી કરશે કે કેમ તે એક પ્રશ્ન ઉઠ્યો છે.
જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 પર થતા જીવલેણ અકસ્માત અને તેમાં થતા મૃત્યુમાં ઘટાડો કરવામાં સફળ રહી. ત્યારે પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 પર માર્ગ અકસ્માત અટકાવવા એક્શન પ્લાન બનાવી મૃત્યુદરમાં ઘટાડો લાવવા બાબતે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપતા જિલ્લા ટ્રાફિક શાખાના police sub inspector doctor Jagrut Joshi દ્વારા સૂચના અને માર્ગદર્શનને અગ્રિમતા આપી જીવલેણ માર્ગ અકસ્માતના બનાવો ન બને તે હેતુથી એક એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી ડોક્ટર એન.એમ. ચૌહાણને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરાયા. ભારત દેશે આઝાદી પછી કૃષિ ક્ષેત્ર હરણફાળ ભરી છે તથા હાલમાં દેશ ખેતી ક્ષેત્રે નિકાસકાર બન્યો છે, જેના પાયામાં વૈજ્ઞાનિકો દ્વારા નવીનતમ જાતોની શોધ તેમજ ખેતી ક્ષેત્રે અવનવા સંશોધનો અને તેને ખેડૂતો સુધી પહોંચાડવા વિસ્તરણ શાસ્ત્રીઓ, અધિકારીઓની મહેનત તેમજ પાયામાં ખેડૂતોએ અપનાવેલ નવીનતમ જાતો, બિયારણો અને ખેડૂત ઉપયોગી ભલામણો વગેરે ખૂબ જ અગત્યની ભૂમિકા ભજવે છે. ત્યારે હાલ વિસ્તરણ શિક્ષક નિયામક એવા ડોક્ટર એન.એમ. ચૌહાણને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા નવસારી જિલ્લા પરિવાર દ્વારા આપ સર્વ જ્ઞાતિજનોને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે આવતી તારીખ 22/1/2024ના રોજ પ્રભુ શ્રી રામની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્યાતિ ભવ્ય ઉત્સવ આખો દેશ ઉજવશે. ત્યારે આપણે પણ પ્રભુ શ્રી રામની ભક્તિમાં ગળાડૂબ થઈ પુણ્યના કામમાં નિમિત્ત બનીએ. ત્યારે આપ સર્વ જ્ઞાતિજનોને આપણે નવસારી ખાતે તારીખ 20/1/2024 શનિવારના રોજ સુંદરકાંડનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ બ્રાહ્મણ સહપરિવારને તો આવવાનું જ છે, સાથે તમારી આજુબાજુ રહેતા હિન્દુ પરિવારોને પણ સહપરિવાર સાથે લઈને આવવાનું રહેશે. આવો સૌ સાથે મળીને આ ઉત્સવને મહા ઉત્સવ બનાવીએ. મહારાષ્ટ્રના 57મો વાર્ષિક નિરંકારી સંત સમાગમ 26થી નાગપુરમાં ઉત્સાહપૂર્વક તૈયારીઓમાં ભક્તિભાવથી પરિપૂર્ણ નિષ્કામ સેવાનું દેખાઈ રહ્યું છે મનોરમ દ્રશ્ય.
વાંસદાના કુકડા ગામે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા પ્રાકૃતિક ખેતી તાલીમ યોજાઈ. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના નાના અને શ્રીમંત ખેડૂતો દ્વારા વિવિધ ખેતી કરવામાં આવે છે, તેમજ તેઓનું જીવન નિર્વાહ માટેનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. વાંસદા તાલુકામાં ખેડૂતોની આવક સારી મળે તે હેતુથી શાકભાજી પાકોની ખેતી કરવાનું પસંદ કરે છે, જેમાં શિયાળુ ઋતુમાં ભીંડા, મરચાં, રીંગણ, ટામેટાં તેમજ વેલાવાળા શાકભાજી પાકોનો સમાવેશ થાય છે. જેમાં વધુ ઉત્પાદન મેળવવા માટે ખેડૂતો દ્વારા બિનસમજણપૂર્વક અને આડેધડ રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો વપરાશ કરવામાં આવે છે. ત્યારે આ તાલીમમાં પ્રથમ દિવસે કેવીકેના રોગ જીવાતના વૈજ્ઞાનિક ડોક્ટર પ્રભ નાયકાએ ઉપસ્થિત સર્વેનું સ્વાગત કરતા પ્રાકૃતિક ખેતી શા માટે કરવી જોઈએ તેમજ પ્રાકૃતિક ખેતી થકી ખેડૂતો ખેતીનો ખર્ચ ઘટાડી સારી આવક કેવી રીતે મેળવી શકે તેની સંપૂર્ણ વિસ્તૃત માહિતી આપી હતી. JP Pardiwala Arts and Commerce College Pardi NSS શિબિરનું આયોજન અકલાચ ગામમાં શ્રીમતી એનએસજી કન્યા વિદ્યાલયમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલા નવસારી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રીમતી અંબાબેન માલા, અતિથિ મહેમાન તરીકે પધારેલા વાંસદા તાલુકા પંચાયત માજી શાસક પક્ષના નેતા બિપિન માલા બેને કહ્યું કે જીવનમાં આગળ વધવા માટે ખૂબ જ મહેનત કરવી જોઈએ. તમારો હમણાં સમય છે મહેનત કરવાનો. મહેનત કરશો તો જીવનમાં ખૂબ જ આગળ વધશો અને કોઈ પણ કામ ધ્યાનથી કરવું જેથી તમને તકલીફ ન પડે. ત્યારે બિપિન મહાલાએ કહ્યું કે દરેક બાળક માના ગર્ભમાંથી સારા વિચારો લઈને જ જન્મે છે, પરંતુ બાળકને જેવું વાતાવરણ મળે તેવો ઉછેર થાય છે. આવતી તારીખ 22/1/2024ના રોજ પ્રભુ શ્રી રામની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્યથી ભવ્ય ઉત્સવ આખો દેશ જ્યારે ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે આપણે પણ પ્રભુ શ્રી રામની ભક્તિમાં ગળાડૂબ થયા છે અને ત્યારે જે અક્ષત ગામે ગામ જઈ રહ્યા છે તેનું ગામના તમામ લોકો આ અક્ષતનું ખૂબ જ હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. અને તે બાબતે વેરાવળ ખાતે જ્યારે આ અક્ષત આવ્યા હતા તો ગામના લોકોમાં હર્ષોલ્લાસની લાગણી વ્યાપી હતી. વાટી ગામમાં પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર વ્યાજબી ભાવની સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનની ફાળવણી કરવામાં આવી. ડોક્ટર લોચન શાસ્ત્રી દ્વારા ગ્રામજનો તરફથી કરવામાં આવેલી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ તેમજ જિલ્લા સંગઠન પ્રમુખ ભુરાભાઈ શાહને કરવામાં આવેલી રજૂઆતને પગલે જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ દ્વારા લેવામાં આવેલી 18 ઓક્ટોબરના રોજ વાટી ગામની મુલાકાતના પગલે ગામની તકલીફોને જાણી તેમને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને કરેલી રજૂઆતને પગલે તાત્કાલિક અસરથી વાટી ગામને એક સસ્તા અનાજની દુકાન ફાળવવા માટે સૂચના આપવામાં આવી હતી.
બીલીમોરામાં પરિણીતા સાથે પતિના મિત્ર દ્વારા વારંવાર દુષ્કર્મો, ન્યૂઝ દ્વારા વાયરલ કરવાની ધમકી સાથે પરિણીતાને બ્લેકમેલ કરાઈ. ત્યારે બીલીમોરામાં મિત્રતાનો કલંક લાગે એવો કિસ્સો બહાર વાયરલ કરવાની ધમકી સાથે સતત બ્લેકમેલ કરાઈ હતી અને પરિણીતા પતિના મિત્ર દ્વારા જ વારંવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. જો કે આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 30.9 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 19.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96% જ્યારે સાંજે 54% રહ્યું હતું. હવાની ગતિ 2.3 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.